જય માતાજી દર્શક મિત્રો, આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના ચેનલના કાર્યક્રમમાં. અમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અમારા તમામ દર્શક મિત્રોને નવરાત્રની હાર્દિક શુભકામનાઓ. આજે ચૈત્રી નવરાત્રનો ત્રીજો દિવસ એટલે કે chandraghanta માતાનો દિવસ છે. જે રીતે ત્રીજી નવરાત્રમાં chandraghanta માતા એટલે કે જગતના સર્જનની માતા, તમારી અંદર માનસિક વિકાર કે માનસિક અશાંતિ કે માનસિક પ્રોબ્લેમ હોય તો તમારા વિકાસની માતા. જ્યારે માં જગદંબિકાએ શૈલપુત્રી સ્વરૂપે અવતાર ધારણ કર્યો તો જડ જગતની અંદર એક ચેતનાનું સ્વરૂપ આવ્યું અને એ ચેતના પછી એની અંદર જે તપસ્યા કરી, માતાએ બ્રહ્મચારિણી સ્વરૂપે તપસ્યા કરે છે અને તપસ્યા કરી અને જગતની અંદર એક અલગ પ્રકારની ઉર્જા ઉત્પન્ન કરે છે, માનસિક વિકાસ થાય છે, સાથે સાથે સર્જનની ક્રિયાઓ થાય છે, નવસર્જન થાય છે. અનાદિકાળમાં જેમ આપણે જોઈએ કે આદિ માનવની વાતો આપણે કરીએ છીએ તો એ આદિ માનવમાંથી જે વિકાસની પરાકાષ્ઠા થઈ એમાં ભગવતીની કૃપા છે. એની કૃપાને લીધે તમે અત્યારે આપણે જે વિકસિત સમાજ બનાવ્યો, વૈજ્ઞાનિકોએ આટલી બધી વસ્તુઓ બનાવી, એ વૈજ્ઞાનિકતા ક્યાંથી? એ મા ચિત્રઘંટાના કૃપાથી. તો આપણે પહેલા માતા ભગવતીને વંદન કરીશું, ત્યારબાદ chandraghanta માતાને વંદન કરીશું અને પછી આપણે જોઈશું કે શું છે એનું સ્વરૂપ, કયું છે એની પૂજા, કઈ રીતે તમે માતાને પ્રસન્ન કરી શકશો. તો મિત્રો, પહેલા આપણે મા ભગવતીને વંદન કરીએ. ઓમ અક્ષસ્ત્ર પરશુમ ગદેશ કુલશમ પદ્મમ ધનુષ્કુંડિકામ દંડમ શક્તિમસીમ ચ ચર્મ જલજમ ઘંટાસુરાભાજનમ શૂલમ પાસુદર્શને ચ દધતિમ હસ્તે પ્રસન્નાનનામ સેવે સૌરિમર્દનીમ મહાલક્ષ્મી સરોજ સ્થિતામ. માતાના ચરણોમાં વંદન કરી. આજે છે chandraghanta માતા એટલે કે chandraghanta માતા એટલે કે યા દેવી સર્વભૂતેષુ chandraghanta રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતાના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે માતાનું કેવું છે સ્વરૂપ.
તો ખરેખર નવ સંશોધન કરવું હોય, નવસર્જન કરવું હોય, નવ વિદ્યાની પ્રાપ્તિ કરવી હોય, કંઈક નવું કરવું હોય જીવનમાં, તો તમારા માટે chandraghanta માતાની આરાધના કે પૂજા કરવી ખૂબ જ જરૂરી છે. chandraghanta માતાના સ્વરૂપની અંદર જ્યારે કરીએ તો માતા તો અષ્ટરૂપ ભુજા છે, એને હાથની અંદર ખડક, ખપર, ત્રિશૂલ, અભય મુદ્રા, પાશ, ધનુષ, બાણ, આ તમામ સાધનો એના હાથમાં છે, જેનાથી એ તમામ શત્રુઓને નાશ કરે છે. માતાના શરીરની અંદર જ્યારે નિર્માણ થાય છે, જ્યારે તમારી સિદ્ધિની પરાકાષ્ઠા થાય છે, તપસ્યાની શરૂઆત થાય છે, બ્રહ્મચારિણી માતાના તપસ્યાના પરિણામ સ્વરૂપ એમના મગજની અંદર એક ઘંટાર્ણવ થાય છે. એટલે ચંદ્ર આકારનો એક ઘંટાનું એનું સીન એના મસ્તક ઉપર છે. હવે આ એક વસ્તુ જે છે એ ખરેખર જોવા જઈએ તો કોઈ ઘંટા કે ચંદ્રમા એવું નથી, પણ ચંદ્રમાનો અર્થ થાય છે મન, અને એને ઘંટાર્ણવ થાય છે એટલે એની અંદર એક પ્રકારનો ટકોર ઊભી થાય છે. એટલે તમારું જે મન, મસ્તિષ્ક, દિમાગ, મગજ જે છે એ ખરેખર ચાલતું થઈ જાય છે. અને જ્યારે મગજ દોડે તો જ તમે કંઈક નવું સંશોધન કરો. બાકી જો મગજ બંધ હોય તો આપણે શું કરી શકવાના? કશું ના કરી શકીએ. એટલે આપણે કંઈક કરવું છે તો કંઈક કરવા માટે મા ભગવતીની આરાધના આવશ્યક છે. અને જ્યારે તમારી સિદ્ધિની શરૂઆત થાય છે ત્યારે જ તમારી અંદર નવસર્જનની પણ શરૂઆત થાય છે. અને જ્યારે નવસર્જનની વાત થતી હોય તો ક્યાંથી થાય છે? કદાચ તમને ખબર બી હોય અને ન પણ હોય તો આપને કહી દેવું કે ઘણી વખત તમે કોઈ સાધુ સંત પાસે ગયા હોય અથવા કોઈની ભી પાસે ગયા હોય તો સામાન્ય એક ઉદાહરણ આપે છે કે તમને આશીર્વાદ કયા ફળે? કે જો એણે નાભીમાંથી કોઈ આશીર્વાદ તમને પ્રેરિત કર્યા હોય, આપ્યા હોય તો. જનનીના જઠરની અંદર જ્યારે બાળક હોય છે, ગર્ભાશયની અંદર, તે વખતે એની એ નાળમાંથી જ એને ભોજન અને ખોરાક મળે છે. તમે સમજો એને શ્વાસોશ્વાસની ક્રિયા પણ ત્યાંથી મળે છે. આ એક વસ્તુ છે કે તમને કદાચ કોઈ જગ્યાએ પૂરી દેવામાં આવે તો તમે રહી શકો ખરા? આમ પેલું અજીવ જે અબોલું જીવ છે, એ અબોલું જીવ 9 મહિના સુધી એ ગર્ભમાં રહે છે, છતાંય ખાય છે, પીવે છે અને બહાર આવે છે. એ જ કુદરતની લીલા છે, એ જ મા જગદંબિકાની લીલા છે. એટલે એ ત્યાંથી જ એ વસ્તુની શરૂઆત થાય છે. એટલે માતાને ઋષિ મુનિઓએ ક્યાં જોયો? મણિપુર ચક્રની અંદર.
મણિપુર ચક્ર એટલે નાભી ચક્રની અંદર જ્યારે માતાનો પ્રાદુર્ભાવ થાય છે ત્યારે શું થાય છે કે તમારી અંદર એક પ્રકારની સર્જનની ક્રિયા આવે છે. સર્જન તમારી અંદર થાય છે, એક શક્તિ થાય છે, શક્તિની પ્રાપ્તિ થાય છે અને આ સંસાર અને સૃષ્ટિની રચનાની શરૂઆત થાય છે. એ માત્ર ને માત્ર કોણ કરી શકે? તો મા જગદંબિકા કરી શકે છે. અને એ જ મણિપુર ચક્રની અંદર એ માતાને જોવામાં આવે છે. કોઈ વ્યક્તિને માનસિક બીમારી હોય, શારીરિક બીમારી હોય, કોઈ અને મતલબ ન સારું ન હોય, એ વ્યક્તિએ ચોક્કસ આ માતાની પૂજા કરવી જોઈએ. અને જો તમે કરશો તો તમને રાહત મળશે. હવે એની અંદર એક વસ્તુ આવે છે કે જેમ કે ચંડી પાઠ આપણે કરાવીએ, પંડિતો તો બધું ચંડી પાઠ કરાવડાવે, કુંજિકા પાઠ કરાવે, ઐં હ્રીં ક્લીં ચામુંડા મંત્રનો પાઠ કરાવે, નવા રામાયણના કે સુંદરકાંડના પાઠો કરે. એ બધું ધાર્મિક ક્રિયાઓ છે, કરો એની ના નથી, એ કરવું જ જોઈએ. પણ એની અંદરથી જ તમને એ શક્તિની પ્રાપ્તિ થશે કે જે શક્તિ તમને મણિપુર ચક્રથી ઉત્પન્ન થશે. કદાચ કોઈ વ્યક્તિની અંદર આપણે જ્યારે ચર્ચા કરતા હોઈએ તો સામાન્ય રીતે શુક્રદેવ એટલે કે જે નવગ્રહ દેવતાઓ છે એમાં શુક્ર ભગવાનનું જે સાનિધ્ય છે એ chandraghanta mata પાસે છે. શુક્ર એટલે શું? શક્તિ. આપણે કહીએ છીએ કે શુક્ર નબળો હોય એટલે એનો અર્થ કે તમારામાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે. તમારી અંદર શુક્રાણુની ઉણપ થાય તો તમને રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થાય, જેને ઇમ્યુનિટી પણ અત્યારના ભાષામાં કહીએ છીએ. તો એ તમને પ્રાપ્ત થવી જોઈએ, કોણ આપી શકે? એ માત્ર ને માત્ર એ અલૌકિક જે દર્શન છે, અલૌકિક જે સુગંધ છે, એ આ માતાના સ્વરૂપથી તમને પ્રાપ્ત થાય. આ માતાની જો કૃપા તમારા પર હોય તો અવશ્ય તમને આ બધું મળી શકે છે. અને આપણે જેમ જાણીએ છીએ એ પ્રમાણે માતાની આરાધના વખતે સામાન્ય રીતે આપણે રોજ સ્થાપન તો અમે પહેલા દિવસે કરાયેલું છે એટલે કરવાનું જ છે. કેટલાક લોકો વ્રત કે ઉપવાસ કરતા જ હશો, પણ માતાને નિયમ છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, પત્ર પુષ્પ ફલથી માતાને પૂજન કરવું જોઈએ. પાદ્ય અર્ઘ આચમન આપી અને માતાને સન્માન કરવું જોઈએ. પહેલા એની આવાહન કરવું, આવાહન પછી એને સ્થાપના કરીને, સ્થાપના તો થયેલી છે, એની અંદર દીવો હોય તો દીવો ચાલુ કરો, અગરબત્તી વગેરે ચાલુ રાખો. ધૂપમ દીપમ ચ નૈવેદ્યમ, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, પછી ધૂપમ દીપમ ચ નૈવેદ્યમ. આટલી વસ્તુથી તમે પૂજા કરો એટલે ભગવાન કે માતા કે નારાયણ જે બી હોય તમામ ખુશ થાય છે. એટલે તમારે માતાની કૃપા માટે આ વસ્તુ તો કરવી પડે. એટલે ઘંટા આકારનો સ્વર્ણ કલરની માતા છે. એનો જે રંગ છે કેવો છે? સ્વર્ણમય માતા છે. 10 હાથ અને સિંહ વાહન છે એનો. 10 હાથવાળી માતા છે એટલે દસે દસ દિગવંદન કહેવાય. તો દસે દસ દિશાઓમાં એનો પ્રભુત્વ છે. મિત્રો, ટોટલ દિશાઓ આમ તો 4 છે, પણ 4ની ઉપરથી 8 બનાવેલી છે અને 8માંથી 10 એટલા માટે કે ઉર્ધ્વે બ્રહ્મણે નમઃ, અધસ્થાય વિષ્ણવે નમઃ. ઉપર બ્રહ્મ છે અને નીચે વિષ્ણુ ભગવાન રક્ષા કરે. આ રીતે 10 દિશાઓ બનાવવામાં આવે છે. હમણાં એક જગ્યાએ મેં ગયેલા ત્યારે એક જણાએ તો એવું કીધું કે તમારી ખરેખર 141 દિશાઓ છે. થોડું હસવું આવ્યો જ્યારે એમને કહેવામાં આવ્યું કે એમનું નામ તમે જરા બતાવી દો, એટલે નામ એ બતાવી શક્યા નહીં. હવે નામ પહેલી વસ્તુ તો ખોટું ક્યાં પડ્યા કે 141 દિશા જ ના હોઈ શકે. હોય તો 142 હોય, 140 હોય. જેમ આપણે 4 દિશામાંથી 8 બનાવી એમ 8માંથી 16 બનાવો, 16માંથી 32 બનાવો, 32માંથી 64 બનાવો. 64 દિશામાંથી પાછી 128 બને અને 128માંથી જાય ત્યારે કેટલી બની શકે? 256 દિશા બને. અહીંયા 141 આવી ક્યાંથી? એટલે આ તર્કવિહીન વાત હતી. પ્રશ્ન પૂછવામાં આવ્યો એટલે ચૂપ થઈ ગયા, સ્વીકાર કર્યું કે નથી આવું, પણ કંઈ વાંધો નહીં. પણ લોકોને ખાલી આવી રીતે સમજાઈ દેવાનો કોઈ મિનિંગ નથી. આપણે સમજવાનું છે કે એકચ્યુઅલી શું છે, સાચું શું છે, સાયન્ટિફિક રીતે જવું. અને માતાને જે સિંહવાહિની માતા છે, વિકિરણથી એ આપણને રક્ષણ આપે છે. હવે આ વિકિરણ એક શબ્દ બહુ વિચિત્ર છે. તો વિકિરણનો અર્થ થાય છે કે સૂર્યના પ્રકાશના જે કિરણો પૃથ્વી ઉપર આવે એમાંથી આલ્ફા, બીટા અને ગામાની કિરણો બને, એ કિરણો જ ખરેખર વિકિરણ કહેવાય. એક્સરેની કિરણો હોય એ પણ વિકિરણ છે, સોનોગ્રાફીની કિરણો છે એ પણ વિકિરણ. તો એનાથી શું થાય છે? એક વિકાર ઉત્પન્ન થાય છે, બોડીની અંદર એક પ્રકારના રોગ ઉત્પન્ન થાય છે. અત્યારે બીમારીનો વધારો થવાનું કારણ જ આ છે.
તો મિત્રો, આ એક બીજી વસ્તુ આવી. તો એ તમામ વસ્તુઓની અંદર જો રક્ષણ જોઈતું હોય તો તમારે માતા ચંદ્રઘંટાનું પૂજન કરવું જોઈએ. માતા ચંદ્રઘંટાના માટે જ્યારે વિચાર કરતા હોઈએ તો એને સાકરનો ભોગ ધરાવાય, મીઠાઈ અને મિશ્રી ધરાવાય, ઘીની બનેલી મીઠાઈ, ગોળની બનેલી મીઠાઈ, પછી એને ખાસ કરીને ખારેકનો પ્રસાદ જરૂર ધરાવજો. માતાને બહુ ગમે છે. મગસરા એટલે કે મગના જે પેલા મગસરાના બી આવે છે એ પણ એને ખૂબ ગમે છે. અને ઔષધિની અંદર માતાના જે છે એ ચંદ્રશૂર નામની એક ઔષધિ આવે છે, એ ઔષધિનો પ્રયોગ માતાના પૂજનમાં કરવું જોઈએ. એટલે કે ચંદ્રશૂર ઔષધિનો સેવન કરવાથી તમારા માનસિક વિકારોમાં તમને રાહત મળશે. તો મિત્રો, કેવી રીતે કરશો પૂજા એની આપણે વાત કરી લઈએ. એક સ્થાપન કરવાનું જ છે, 9 સુપારીને 9 ઢગલા મૂકવાના જ છે. આસન બને તો પીળા કપડામાં અથવા લાલ કપડામાં આસન પાથરો, ચોખા પીળા કરવાના હળદરથી અને એ ચોખાને ગાદી તરીકે મૂકવાના, 9 ઢગલી ઉપર સોપારીને સિક્કા મૂકવાના અને ગુલાબ લાલ ફૂલ અથવા તો પીળા ફૂલ લાવીને માતાનું પૂજન કરવાનું. એના પર અબીર, ગુલાલ, કંકુ, ચંદન વગેરે ચડાવવાનું. રેગ્યુલર છે, એમાં એટલે દક્ષિણા પણ મૂકવાની હોય છે. આ બધી વસ્તુઓનો પ્રસાદ ધરાવવાનો. ધૂપમ દીપમ, ધૂપ પ્રગટાવો, દીવો ચાલતો હોય દીવો માતાને આપો, ધૂપ આપો, એને જમાડો. સપાદ્ય ભક્ષણમ એટલે ઓમ ભ્રીમ પ્રાણાય સ્વાહા, પાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, આ રીતે આપણે જે કરતા હોઈએ છીએ એ રીતે માતાનું પૂજન કરવું જોઈએ. એ પૂજન પતી જાય, જમાડ્યા પછી આપણે એને પ્રાર્થના કરવી જોઈએ અને પ્રાર્થના કર્યા પછી તમારે આરતી કરવાની ન ભૂલવું. માતાની આરતી ખૂબ જરૂરી છે. આરતી કેમ કરાય છે? તો કારણ કે મિત્રો, આરતી એટલા માટે કરાય છે કે જ્યારે તમને કોઈ પૂજામાં ત્રુટિ રહી ગઈ હોય તો આરતી કરી લેવાથી તમામ ત્રુટીઓ અંદર દૂર થઈ જતી હોય છે અને એક પ્રકારનું એને સન્માન પણ કહેવાય છે. એટલે આપણે આરતી અવશ્ય કરવી જોઈએ. ફૂલ વગેરે તો આપણે ચઢાવી લીધું અને ત્યારબાદ તમારે ઘીનો કે તેલનો 2 દીવા કરવાના અને બંને દીવા માતાને દીવા અને ધૂપ એ બંને વસ્તુ અર્પણ કરવી. થોડી દક્ષિણા સંક્ષિપ્ત આપી પાન, ફૂલ અને એને મુખવાસ આપવો અને ત્યારબાદ ક્ષમા યાચના અવશ્ય માગવી.
તો સર્વ માંગલ્ય માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યજ્ઞેન યજ્ઞમય જંતુ દેવાસ્તાની ધર્માણ પ્રથમાન્યાસન્ના તેહ નાકમ મહિમાનઃ સચંદ્ર યત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. એ રીતે માતાને નાના સુગંધ પુષ્પાણી યથા કાલોદ્ભવાંચ પુષ્પાંજલિ મયા દત્ત ગ્રહણ પરમેશ્વર. આ રીતે માતા ભગવતીને આપણે જે હોય તો પુષ્પાંજલિ અર્પણ કરવી. ત્યારબાદ આવાહનમ ન જાનામિ, આવાહનમ ન જાનામિ ન જાનામિ તવાર્ચનમ પૂજામ ચૈવ ન જાનામિ ક્ષમ્યતામ પરમેશ્વરી. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરમ યદ પૂજિતમ મયા દેવીમ પરિપૂર્ણમ તદસ્તુ મે. આ રીતે માતા ભગવતીની સ્તુતિ કરી અને પ્રાર્થના કરવી જોઈએ. ત્યારબાદ તમારે જે ઈચ્છા કે મહેચ્છા હોય એ તમારે સફેદ કાગળ પર લખવી, કુમકુમથી લખી દેવી. લખ્યા પછી એની અંદર મંત્ર લખવો, ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે. બીજો મંત્ર લખવો, ઓમ ઐં હ્રીં ક્લીં chandraghanta દેવ્યય નમઃ. આ બંને મંત્રો ત્યાં જરૂર લખવા. સૌથી પહેલા ઓમ ગંગ ગણપતય નમઃ મંત્ર જરૂર લખવો. ત્રણેય મંત્રો લખી એનું પૂજન કરવું. પાણી વગેરે છાંટી અને સહેજ છાંટા નાખવાના, કંકુના છાંટા, ચંદનના છાંટા, ત્યારબાદ પુષ્પ વગેરે નાખવું અને પછી પ્રાર્થના કરીને એ મંત્ર જોઈને, એટલે એ જ મંત્ર તમારે જાપ કરવાના છે. ઓમ ઐં હ્રીં ક્લીં chandraghanta દેવ્યય નમઃ. સૌ પહેલા ગણપતય નમઃની એક માળા કરવી, ત્યારબાદ ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચેની એક માળા કરવી અને ત્યારબાદ આ મંત્રની તમારે 3 માળા, 5 માળા, 11 માળા જે બી કરવી હોય એટલી માળા તમારે પર ડે કરવી. જે વ્યક્તિને રક્ત વિકાર કે જેની અંદર માનસિક વિચાર કે માનસિક બવણ કે માનસિક ચિંતા ઉચાટ હોય તો એવા વ્યક્તિઓને ત્યાં એક પાણી ભરીને મૂકવું અથવા તો દૂધ ભરીને મૂકવું. એની અંદર સહેજ કેસર નાખવી, સાકર નાખવી, માતાને ધરાયેલી સાકર આ મંત્ર જાપ કરી એમાં ફૂંક મારી એ જ પાણી, એ જ દૂધ એને પીવડાવી દેવું જે તે વ્યક્તિને. ખાલી આ 9 દિવસનો પ્રયોગ તમે કરી જોશો, મને વિશ્વાસ છે કે તમને એમાં રાહત અવશ્ય મળશે. એ વ્યક્તિના જે માનસિક વિકાર હશે, માનસિક ચિંતા હશે, ટેન્શન, ડિપ્રેશન હશે, એમાં એને રાહત જરૂર મળશે. દવાઓ નહીં લાગુ પડતી હોય તો દવા લાગશે, અને દવાઓ લાગે એટલે કામ પૂરું થઈ જાય અને સારું થઈ જાય.
ઔષધિ તો મેં તમને કહ્યું એ રીતે ચંદ્રસૂરની ઔષધિ લાવી અને એ પણ ભોગ લગાવી અને એને ખવડાવવું જોઈએ. એનાથી એનો માનસિક વિકાર દૂર થઈ જાય. બસ આ રીતે માતાની આરાધના કરો. તમામ લોકો સુખી અને સંપન્ન રહો. જીવનની અંદર આવનાર તમામ અવરોધોમાં ભગવતી તમારા દૂર કરે એવી અમારી ચેનલના પરિવાર તરફથી અમારા મા ભગવતી જગદંબિકાને અમારી પ્રાર્થના. તો દર્શક મિત્રો, આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીને રજા. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.